નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે ત્રીસ તારીખ અગિયારમો મહિનો બે હજાર ચોવીસ ને વાર શનિવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને સોયાબીનની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના સોયાબીનના બજાર ભાવ કેવા છે. સોયાબીનની હરાજી ચાલુ થઈ ગઈ તો ચાલો જઈએ અને જાણીએ આજના સોયાબીનના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
એકસાઠ, પિચોતેર, છોતેર, છ એસી, બ્યાસી, ચોરાસી, છ્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, અઠ્યાસી, નેવું, બાણું, ત્રાણું, છન્નું, અઠ્ઠાણું, પૂરા એક, બે, ત્રણ, ચાર, પાંચ, ત્રણ, ત્રણ રૂપિયા નવસો
આ સોયાબીનનો ભાવ નવસો ને ત્રણ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો એ વન સુપર ક્વોલિટીનું સોયાબીન જોઈ લ્યો. એક સરખો દાણો અને વ્હાઇટનેસ પણ અને હુક્કું એ અને દાણો પણ કડક કડકટી બોલા. નવસો ને ત્રણ રૂપિયા ભાવ થયો આજનો. જોઈ લ્યો ક્વોલિટી, એમ કાંઈ ઘટે એમ નથી સોયાબીનની.
ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, નવ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, બેતાલીસ, બેતાલીસ રૂપિયામાં લે તેતાલીસ, ચુમ્માલીસ, એકતાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, નવ, પચાસ, એકાવન, બાવન, એકાવન, એકાવન રૂપિયામાં લખ ભાઈ સંતકૃપા.
આ સોયાબીનનો ભાવ આઠસો ને એકાવન રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ નવું છે ને એકદમ હુક્કું છે, ફૂલે સંગમ હે. જોઈ લ્યો, આઠસો ને એકાવન રૂપિયા ભાવ થયો આનો. જોઈ લ્યો સોયાબીન, કાંઈ ઘટે એમ નથી આ ક્વોલિટીમાં.
છવ્વીસ, ત્રીસ, એકત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, ચોત્રીસ, ચોત્રીસ રૂપિયા, પાંત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ રૂપિયામાં લખ ભાઈ વિવેક.
આ સોયાબીનનો ભાવ આઠસો ને સાડત્રીસ રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ નવું સોયાબીન હે, જોઈ લ્યો, આઠસો ને સાડત્રીસ રૂપિયા ભાવ થઈ ગયો આનો. જોઈ લ્યો, એવું છે, સારું સોયાબીન.
આઠસો એવો ભાવ નથી કારણ પાંચ પાંચ દસ પંદર પંદર છસો પંદર બે બધા છૂટા હાલ ભાઈ છસો પંદર લખ ભાઈ છસો પંદર રૂપિયામાં.
આ કાળા સોયાબીનનો ભાવ છસો ને પંદર રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો જોઈ લ્યો ભાઈ, આ પહેલી વાર આપણે જોયું છે કાળું સોયાબીન હે અને છસો ને પંદર રૂપિયા ભાવ થયો આનો. જોઈ લ્યો, કાળું સોયાબીન. હા ભાઈ,
ચૌદ, ચૌદ, ચૌદ થયા, સત્તર હવે તારા સત્તર થયા,
આ સોયાબીનનો ભાવ આઠસો ને સત્તર રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ નવું સોયાબીન હે, જોઈ લ્યો, માઇનર હવાવાળું છે. આઠસો ને સત્તર રૂપિયા ભાવ થયો આનો આ સોયાબીનનો. જોઈ લ્યો ક્વોલિટી, આવું છે.
બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ ઉડતાલીસ અડતાલીસ નવ પચાસ બાવન બાવન ત્રેપન ચોપન છપ્પન અઠાવન સાઠ બાસઠ ચોસઠ સાઠ અડસઠ અડસઠ એક ફેરો આવતી અડસઠ ઓગણસિત્તેર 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 રૂપિયા માલિકભાઈ.
આ સોયાબીનનો ભાવ આઠસો ને ઓગણસિત્તેર રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ એ વન સુપર ક્વોલિટીનું સોયાબીન છે, કાંઈ ઘટે એમ નથી. નવું છે ને હુકું છે, દાણો પણ કડકડાટી બોલાવે. આઠસો ઓગણસિત્તેર રૂપિયા ભાવ થઈ ગયો આનો. જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં આ બા.
બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ ઉડતાલીસ અડતાલીસ નવ પચાસ બાવન બાવન ત્રેપન ચોપન છપ્પન અઠાવન સાઠ બાસઠ ચોસઠ સાઠ અડસઠ અડસઠ એક ફેરો આવતી અડસઠ ઓગણસિત્તેર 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 રૂપિયા માલિકભાઈ.
આ સોયાબીનનો ભાવ આઠસો ને ઓગણસિત્તેર રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ એ વન સુપર ક્વોલિટીનું સોયાબીન છે, કાંઈ ઘટે એમ નથી. નવું છે ને હુકું છે, દાણો પણ કડકડાટી બોલાવે. આઠસો ઓગણસિત્તેર રૂપિયા ભાવ થઈ ગયો આનો. જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં આ બા. આ સોયાબીનનો ભાવ આઠસો ને ચોત્રીસ રૂપિયા થયો છે. નવું છે. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લ્યો, ફૂકું છે એકદમ ને ફૂલે સંગમ હે. આઠસો ને ચોત્રીસ રૂપિયા ભાવ થઈ ગયો આનો. જોઈ લો ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ આઠસો ને પંચાવન રૂપિયા થયો છે. નવું સોયાબીન છે. ક્વોલિટીની વાત કરીએ તો એકદમ ચોખ્ખું અને જોઈ લો હુક્કું અને દાણો પણ કડકડાટી બોલા. આઠસો ને પંચાવન રૂપિયા ભાવ થઈ ગયો. જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે એમ નથી. આ સોયાબીનનો ભાવ નવસો ને ચોવીસ રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ એ વન સુપર ક્વોલિટીનું સોયાબીન છે. એક સરખો દાણો છે, એકદમ ચોખ્ખું અને હુકેલું અને દાણો પણ કડકડાટી બોલા અને બિયારણ ક્વોલિટીનું સોયાબીન છે. નવસો ને ચોવીસ રૂપિયા ભાવ થઈ ગયો આજનો. જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે એમની ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ આઠસો ને અઠ્ઠાવન રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ ને તો ભાઈ જોઈ લ્યો, એ વન સુપર ક્વોલિટીનું સોયાબીન છે. જોઈ લ્યો, એકદમ ચોખ્ખું અને દાણો પણ હુકેલો અને કડકડાટી બોલા. આઠસો ને અઠ્ઠાવન રૂપિયા ભાવ થઈ ગયો આનો. જોઈ લો ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ આઠસો ને ત્રીસ રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ ને તો ભાઈ જોઈ લ્યો, નવું સોયાબીન છે. આઠસો ને ત્રીસ રૂપિયા ભાવ થયો.
બ્યાસી, ચોરાસી, છ્યાસી, અઠ્યાસી, નેવું, બાણું, ચોરાણું, છન્નું, અઠાણું, છન્નું. ચોરાણું માં લખી નાખો. આઠસો ચોરાણું માં સ્મિત.
આ સોયાબીનનો ભાવ આઠસો ને ચોરાણું રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ એ વન સુપર ક્વોલિટીનું સોયાબીન છે. એક સરખો દાણો છે અને આઠસો ને ચોરાણું રૂપિયા ભાવ થઈ ગયો. નવું સોયાબીન છે. જોઈ લો ક્વોલિટી, સૂકું અને દાણો પણ કડકડાટી બોલા. આ સોયાબીનનો ભાવ નવસો ને અડતાલીસ રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ એ વન સુપર ક્વોલિટીનું સોયાબીન છે ને એક સરખો દાણો હોય અને હુક્કું હોય અને કડકડાટી બોલા દાણો. નવસો ને અડતાલીસ રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો. કાંઈ ઘટે નહીં આ ક્વોલિટીમાં. જોઈ લ્યો, સુપર માલ હે, બિયારણ ક્વોલિટીનું સોયાબીન હે.